Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવા બટેટાના ફરાળી પાપડની રીત. આ પાપડ બનાવવા બિલકુલ અઘરા નથી ફ્રેન્ડ્સ. મશીન વગર, વણ્યા વગર આજે આપણે આ પાપડ તૈયાર કરવાના છે અને ખાવામાં તો એટલા ટેસ્ટી લાગે છે કે તમે એક કિલોની જગ્યાએ બે કિલોના પાપડ બનાવશો અને બાળકોને પણ તમે આ રીતે તળી અને લંચ બોક્સમાં આપી શકો છો. તો તેના માટે અહીંયા એક કિલો બટેટા આપણે લઈ લેવાના ધોઈને, ત્યારબાદ મોટા બટેટા હોય તો આ રીતે વચ્ચેથી કટ કરી લઈશું અને કુકરમાં બટેટા ડૂબે એટલું પાણી ઉમેરી ફૂલ ફ્લેમ ઉપર પાંચ સીટી વગાડી લઈશું અથવા તો બટેટા બરાબર બફાઈ જાય એટલી સીટી આપણે વગાડી લઈશું. બટેટા કડક ના રહે એનું ધ્યાન રાખવાનું. બટેટા એકદમ બફાઈ જવા જોઈએ. વધારે બફાઈ જશે તો વાંધો નહીં આવે, પણ કડક ના રહેવા જોઈએ. બટેટા બફાઈ જાય એટલે થોડા ઠંડા કરી લેવાના અને તેને આ રીતે છોલી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરળતાથી છોલાઈ જાય છે. આ રીતના બટેટા બફાવા જોઈએ. હવે આપણે આ બધા બટેટા છોલી અને તેને છીણી લઈશું. મેશ નથી કરવાના, તેને આ રીતે છીણીની મદદથી જ છીણવાના છે. મેશ કરશો તો તેમાં ગાંઠા રહી જશે અને પાપડ પાડતી વખતે વચ્ચે નડશે, એટલે આ રીતે છીણી લેવાના. ત્યારબાદ તેની અંદર મસાલો કરીશું આપણે. તો અહીંયા આપણે ફરાળી પાપડ બનાવવાના છે એટલે સિંધવ મીઠું એડ કરીશું. તમે નોર્મલ મીઠું પણ નાખી શકો છો રેગ્યુલર. ત્યારબાદ થોડા ચીલી ફ્લેક્સ નાખીશું. જો બાળકોને ખાવાના હોય તો તમે ચીલી ફ્લેક્સ સ્કીપ પણ કરી શકો છો અથવા તો તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા નાખી શકો છો. ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું. ચીલી ફ્લેક્સની જગ્યાએ અહીંયા તમે લીલા મરચાં ક્રશ કરીને પણ નાખી શકો છો. હવે બરાબર તેને આ રીતે મસળી લઈશું બટેટાને. એકદમ સરસ રીતે આપણે જે રીતે લોટ બાંધતા હોય એ રીતનું સ્મૂધ આપણે આ કરી દેવાના છે બટેટા. તમે જોઈ શકો છો તેનો કલર પણ બદલાઈ ગયો છે અને બટેટા એકદમ સ્મૂથ થઈ ગયા છે. ત્યારબાદ તેલવાળો હાથ કરતા જઈ અને આ બટેટાના માવાના આપણે લુવા પાડીશું. તમને જો નાના પાપડ ગમતા હોય તો તમારે નાના લુવા પાડવાના અને મોટા પાપડ ગમતા હોય તો મોટા લુવા પાડવાના. તમે તમારી પસંદગી પ્રમાણે પાપડ બનાવી શકો છો, નાના કે મોટા. પણ વધારે મોટા પાપડ હશે તો તળતી વખતે થોડી તકલીફ પડશે. અહીંયા અમે મીડિયમ સાઇઝના પાપડ બનાવવાના છે એટલે એ રીતના લુવા પાડ્યા છે. આ રીતે થોડો તેલવાળો હાથ કરશો એટલે હાથમાં બિલકુલ ચોંટશે નહીં. લાગે છે ને ચોખાના પાપડ બનાવતા હોય એ રીતના જ લુવા.
એક વખત તો કોઈ જોશે તો એ લોકોને ખબર પણ નહીં પડે કે આ બટેટાના પાપડ છે, એટલા સરળતાથી બની જાય છે. હવે આપણે વણવાની ઝંઝટ વગર આ રીતે એક પ્લાસ્ટિકની સીટ લઈ લેવાની છે. તમારી પાસે બટર પેપર હોય તો એ પણ તમે લઈ શકો છો, નહીંતર જાડી પ્લાસ્ટિકની થેલી લેવાની અને નીચે પ્લાસ્ટિક પાથરી દેવાનું મોટું. આપણે આ પાપડ પ્લાસ્ટિક ઉપર જ પાથ પાડવાના છે અને ઉપર આ રીતે કોઈ ડીશ હોય એને પ્રેસ કરવાની, એટલે પાપડ સરળતાથી પડી જશે. તમે જોઈ શકો છો, બિલકુલ વાર નથી લાગતી. નાના બાળકોને તમે આપશો આ કામ તો એ લોકો પણ કરી દેશે. અને બીજા લુવાને આપણે ઢાંકીને રાખવાના, એટલે એ સુકાઈ ના જાય. જો લુવા સુકાઈ જશે તો પાપડ બનાવતી વખતે ફાટી જશે, એ એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે નીચે પ્લાસ્ટિક પાથરી દેવાનું અને એની ઉપર તેલ લગાવવાની જરૂર નથી. ખાલી ઉપર જે પ્લાસ્ટિકની સીટ આપણે મૂકીશું એની પર એક જ વખત તેલ લગાવવાનું અને આ રીતે લુવામાંથી પાપડ તૈયાર કરી લઈશું. ફક્ત અડધો કલાકની અંદર એક કિલો બટેટાના પાપડ તૈયાર થઈ જાય છે એકદમ સરળતાથી. અને તેને ઘરમાં જ અમે સૂકવ્યા છે, તડકામાં સૂકવવાની પણ બિલકુલ જરૂર નથી. તમે ઘરમાં જ આ પાપડ બનાવી શકો છો. પંખા નીચે જ આ સુકાઈ જાય છે અને જ્યારે સુકાશે ત્યારે એની જાતે જ તે પ્લાસ્ટિક ઉપરથી ઉખડી જશે. તમે જોઈ શકો છો, પાપડ એકદમ સુકાઈ ગયા છે સરસ રીતે. બે દિવસમાં જ આ પાપડ સરસ સુકાઈ ગયા. હવે આપણે તેને તળીશું. તો તેના માટે અહીંયા તેલ એકદમ સરસ ગરમ કરી લેવાનું અને આ પાપડને તળતા પણ વાર નથી લાગતી. ફક્ત તેલમાં નાખો અને તરત જ તળાઈ જાય છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ પાપડ તળાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આના પહેલાં ચોખાના પાપડ, ચોખાની સેવ, સાબુદાણાના પાપડ કુકરમાં બનાવવાની સરળ રીત પણ અમે મૂકેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ બધું તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને ખાઈ શકો છો. હું તમને અવાજ સંભળાવું, તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા પાપડ તૈયાર થયા છે. તો જો તમે ક્યારેય આ રીતે બટેટાના પાપડ ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ એકદમ સરળતાથી બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ બટેટાના પાપડની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.